rstudioallinfo में आपका स्वागत है दोस्तों। मेरा નામ લક્ષ્મણ પરમાર। તો આજે આપણે વાત કરવાના છે શૌચાલય યોજના, મફત શૌચાલય યોજના 2024, કોને મળશે લાભ, શું શું ડોક્યુમેન્ટ જોશે, ફોર્મ ક્યાં ભરવું, બધી જ માહિતી આ વિડીયોમાં આપણે લેવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલમાં જો પહેલી જ વખત આવી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલતા નહીં, તમને આવા જ નોટિફિકેશન મળતા રહેશે. તો મિત્રો, આપણે કોમ્પ્યુટર સ્ક્રીન તરફ આવી ગયા છે અને લઈ લઈએ બધી જ ડિટેલ. તો જોઈ લેજો, મફત શૌચાલય યોજના 2024, મફત શૌચાલય. ઓકે મિત્રો, તો શૌચાલયનું નામ છે પ્રધાનમંત્રી ફ્રી શૌચાલય યોજના. ઓકે મિત્રો, યોજનાનું નામ છે શૌચાલય યોજના. પછી સંબંધિત વિભાગ કયો છે? પીવાના પાણી અને સ્વચ્છ વિભાગ છે. પીવાનું પાણી અને સ્વચ્છતા વિભાગ છે ગવર્મેન્ટનું, તેના અંદર આ યોજના આવે છે. ઓકે મિત્રો, અને પ્રકાર શું છે? તો કે કેન્દ્ર સરકારની યોજના. હવે ગમે એ રાજ્યમાંથી ફોર્મ ભરી શકો છો, કેમ કે આ રાજ્યનું નથી અને કેન્દ્રની યોજના છે, એટલે ગમે એ રાજ્યમાંથી ગમે એ ફોર્મ ભરી શકે છે. ઓકે મિત્રો, મિશન શું છે? તો કે સ્વસ્થ ભારત મિશન. હવે એપ્લિકેશન શું છે? તો કે ઓનલાઈન જ તમારે ફોર્મ ભરવાનું રહેશે. ઓકે મિત્રો, આગળ જોઈ લઈએ. હવે મિત્રો, અહીંયા જોઈ લેજો, મફત શૌચાલય યોજના 2024. હવે આને મફત તો ન કહેવાય, પણ અમુક ટકા સહાય કહેવામાં આવે, કારણ કે 12,000 રૂપિયામાં શૌચાલય તૈયાર ન થઈ જાય. ઓકે, એ તો આપને ખબર હોય. તો અહીંયા નીચે જોઈ લેજે, શૌચાલય યોજના 2024 સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલ શૌચાલય યોજના દ્વારા 12,000 રૂપિયા આપવામાં આવે છે. હવે આમાં 12,000 રૂપિયા તમને મળવા પાત્ર છે. જો શૌચાલય યોજના તમારે શૌચાલય બનાવવું હોય તો. પણ આ યોજના સ્વસ્થ ભારત મિશનની અંદર આવે છે. તો આ યોજના તો લાંબા સમયથી ચાલુ છે, પણ 2024ની અંદર આને રિન્યુ કરેલ છે અને જેના પણ નામ ઇન્ક્લુડ કરેલ છે તે બધા તમે આમાં લાભ લઈ શકો છો. ઓકે મિત્રો, તો આગળ જોઈ લઈએ, કારણ કે મહિલાઓ ઘરની બહાર જઈ શકતી નથી અને મુશ્કેલીઓ સામનો કરવો પડે છે, માટે સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવા આવી છે કે મહિલાઓ સુરક્ષિત રહે તે માટે શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયા આપવામાં આવે છે, જેથી તે શૌચાલય બનાવવાની શકે અને ક્યાંય જવાની જરૂર પડે નહીં. તો 12,000 રૂપિયા સુધીની તમને ગવર્મેન્ટ સહાય આપે છે. ઓકે મિત્રો, આગળ જોઈ લઈએ. તો મિત્રો, શૌચાલય યોજનામાં કેટલા પૈસા આપવામાં આવે છે? તો એ આપણે આગળ જ કીધું, 12,000 રૂપિયા આપવામાં આવે છે. અને ભારત સ્વસ્થ મિશન એ મેં આગળ પકડી દીધું ને કે ઘણો સમયથી ચાલુ છે, 3, 4, 5 વર્ષથી હેઠળ જે લોકો અરજી ભરે છે તે લોકોને 12,000 રૂપિયા સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. જો તમે પણ તમારું નામ શૌચાલય યાદીમાં લખવા માંગો છો તો તમે પણ જોઈ શકો છો કે 12,000 રૂપિયા આવ્યા છે કે નહીં. ઓકે મિત્રો, તો તમે ફોર્મ ભર્યું હોય આગળ એક શૌચાલય યોજનામાં. અને તમારે જો જોવું હોય કે તમારા ખાતામાં 12,000 રૂપિયા આવ્યા કે નહીં તે તમારે જોવું હોય તો તે પણ તમે જોઈ શકો છો. તો આગળ જોઈ લઈએ મિત્રો, શૌચાલય યોજના 2024 ઓનલાઈન અરજી કેવી રીતે કરવી અથવા ક્યાં કરવી? તો આગળ તો તમે જો અરજી કરી હોય તો તે તમે સ્ટેટસ જોઈ શકો છો, નહીંતર નવી અરજી ક્યાં કરવી તે આપણે જોઈ લઈએ. તો જોઈ લેજો મિત્રો, આ વેબસાઇટ છે સ્વસ્થ ભારત મિશન.ddws.gov.in. ઓકે મિત્રો, આ વેબસાઇટ ઉપરથી તમે સ્ટેટસ પર જોઈ શકો છો અને ફોર્મ પણ ભરી શકો છો. જો તમને ફોર્મ ભરતા આવડે તો તમે આ વેબસાઇટ ઉપરથી હાથે જ ફોર્મ ભરી શકો છો, નહીંતર કોઈ પણ કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ અને તમે ફોર્મ ભરાવી શકો છો. ઓકે મિત્રો, અને તેથી જો વધારે માહિતી જોતી હોય તો આપણો ફેસબુક આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી અને વોટ્સએપ આઈડી સ્ક્રોલ થઈ રહ્યા છે, તેમાં પણ તમે કોમેન્ટમાં પણ કોમેન્ટ કરી શકો છો વધારે માહિતી માટે. બાકી તમને વેબસાઇટ નીચે દેખાડી દીધી છે, તેમાંથી તમે સ્ટેટસ પર ચેક કરી શકો છો અને ફોર્મ પણ તેમાંથી ભરી શકો છો. જો સ્ટેટસ ચેક કરવા માટે આગળ તમે ફોર્મ ભર્યું હોય તો તેનું પાસ થયું કે નથી તે તમે સ્ટેટસ ચેક કરી શકો છો. ઓકે મિત્રો, અને વધારે કોમેન્ટ આવશે તો આપણે ફોર્મ કેવી રીતે ભરવું તે વિશે પણ એક વિડીયો બનાવી આપશું. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, શેર તમારા દોસ્તો સાથે શેર કરજો. Thank you.